નમસ્કાર, તમારું સ્વાગત છે અમારી ચેનલ અને અમને આશા છે કે તમે અમારી ચેનલને આ જ રીતે લાઇક કરશો, તેને સબસ્ક્રાઇબ કરશો. કે આજની આ વિડીયોમાં આપણે રાહુકાળ વિશે જાણીશું. રાહુકાળ, જેને રાહુકાલમ પણ કહે છે, એ એક એવો સમય છે જેમાં કોઈ પણ શુભ કામ કરવાથી બચવું જોઈએ. જ્યોતિષ વિજ્ઞાનમાં રાહુકાળના સમય માટે ગણતરી કરવામાં આવે છે. પણ શું તમને ખબર છે કે આ વર્ષના 365 દિવસ, અઠવાડિયાના સાતે દિવસ અને દિવસના 24 કલાકોમાં રાહુ પોતાની ચાલ ચાલે છે? ભારતીય જ્યોતિષમાં નવગ્રહોની માન્યતા છે. આ ગ્રહ છે સૂર્ય, ચંદ્ર, બુધ, શુક્ર, મંગળ, ગુરુ, શનિ, રાહુ અને કેતુ. હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ રાહુ રાક્ષસ સાપનો મુખિયો છે, કારણ કે તે સૂર્ય અને ચંદ્રને ગળીને ગ્રહણનું કારણ બને છે. રાહુ અસુર છે, તેનું કોઈ શરીર નથી. તે ઘોડાઓના રથ પર સવાર છે. રાહુનો પ્રકોપ શનિથી પણ ખરાબ માનવામાં આવે છે. રાહુની ખરાબ દશા જ્યારે કોઈ પર પડે છે, ત્યારે વ્યક્તિની બુદ્ધિ અને વિવેક બંનેનો નાશ થવા લાગે છે. જ્યોતિષ અનુસાર વિવેક નાશક રાહુ ગ્રહનો પ્રભાવ વ્યક્તિના જીવન પર સૌથી વધુ પડે છે. રાહુ ગ્રહ સાથે સૌથી મોટી વાત એ છે કે ન ઈચ્છતા હોવા છતાં વ્યક્તિ ખરાબ કામ કરવા માટે બાધ્ય થઈ જાય છે. હિન્દુ વિધાન અનુસાર રાહુકાળ અશુભ માનવામાં આવે છે. આ કાળમાં કોઈપણ પ્રકારના શુભ કામ કરવાની મનાઈ હોય છે. અમે તમારી સામે અઠવાડિયાના સાતે દિવસોના આધાર પર રાહુકાળનો સમય રજૂ કરીએ છીએ, જેથી તમારા શુભ કાર્યોમાં કોઈપણ પ્રકારનું વિઘ્ન ન પડે અને તમે કોઈપણ પ્રકારની પરેશાનીથી દૂર રહો. jyotishshstra અનુસાર અઠવાડિયાના સાતે દિવસ પડનારો આ કાળ અનિષ્ટ કાર્યો કરાવવાની પ્રબળ ક્ષમતા રાખે છે. તેથી અઠવાડિયાના તમામ દિવસોમાં રાહુકાળ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. રાહુકાળ દરરોજ 90 મિનિટ, 1.5 કલાક સુધી રહે છે, એટલે કે કુલ મળીને 1.5 કલાકની અવધિ રાહુકાળની હોય છે. આ રાહુકાળની સ્થિતિ સ્થાનિક સમય અનુસાર નિર્ધારિત થાય છે. ચાલો જાણીએ કે કયા સમયે આ કાળથી બચવું જોઈએ. રવિવારે રાહુકાળ સાંજે 4:30 મિનિટથી 6 સુધી રહે છે. સોમવારે સવારે 7થી 9 સુધી રહે છે. મંગળવારે બપોરે 2:30 વાગ્યાથી 4:30 સુધી રહે છે. બુધવારે બપોરે 12 વાગ્યાથી 1:30 સુધી રાહુકાળની અવધિ રહે છે.
ગુરુવારે બપોરે 2:30 વાગ્યાથી 3 વાગ્યા સુધી રાહુકાળની અવધિ રહે છે. શુક્રવારના દિવસે રાહુકાળની અવધિ સવારે 10:30થી 12 વાગ્યા સુધી રહે છે. શનિવારના દિવસે સવારે 9 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી રાહુકાળની અવધિ રહે છે. રાહુકાળમાં કરેલા કામોનો વિપરીત પ્રભાવ પડે છે. તેથી જ્યોતિષીઓએ આ દરમિયાન કહ્યું છે કે જેમ કે રાહુકાળ દરમિયાન યજ્ઞ, પૂજાપાઠ વગેરે નથી કરતા, તે ફળ નથી આપતું. આ કાળ દરમિયાન નવા વ્યવસાયનો શુભારંભ તો બિલકુલ ન કરવો જોઈએ. આ કાળ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય માટે યાત્રા ન કરવી જોઈએ. આ કાળ દરમિયાન જો તમે ક્યાંક ફરવાની યોજના બનાવી રહ્યા હોવ તો યાત્રા શરૂ ન કરો. રાહુકાળમાં વિવાહ, સગાઈ, ધર્મ કાર્ય, ગૃહ પ્રવેશ જેવા કોઈ પણ માંગલિક કાર્યો ન કરવા જોઈએ. આ કાળમાં શરૂ કરેલું કોઈ પણ શુભ કાર્ય બાધાઓ વિના પૂરું નથી થતું. તો રાહુકાળમાં કયા કયા કામ કરવા જોઈએ, કયા કયા ઉપાય જ્યોતિષમાં આપેલા છે? રાહુકાળમાં જો યાત્રા કરવી હોય તો ઘરેથી નીકળતી વખતે મીઠું દહીં ખાઈને અને પછી 7 કદમ ઉલટા ચાલીને સીધા ચાલવા માંડો તો યાત્રા સફળ રહે છે. રાહુ ગ્રહની શાંતિ માટે, દોષ દૂર કરવા માટે કર્મકાંડોના મંત્ર પાઠ કરી શકાય છે. કાલસર્પ દોષની શાંતિ માટે આ કાળ યોગ્ય માનવામાં આવ્યો છે. ધ્યાન, ભક્તિ ઉપરાંત મૌન પણ આ કાળમાં રાખી શકાય છે. જો કોઈ મંગળ કાર્ય કે શુભ કાર્ય કરવું જ હોય તો હનુમાન ચાલીસા વાંચ્યા પછી પંચામૃત પીને અને ત્યારબાદ કાર્ય કરવાથી કાર્યની પૂર્તિ થાય છે. રાહુકાળનો એક સરળ બીજ મંત્ર છે જેને કરવાથી તમારા બધા કાર્યો પૂર્ણ થશે. ઓમ રામ રાહવે નમ. આ દરમિયાન તાંત્રિક મંત્રનો પણ ઉચ્ચાર કરવાથી તમારા કાર્યો સિદ્ધ થઈ શકે છે. ઓમ ભ્રમ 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 ઓ સાહ રહવે નમઃ. જ્યોતિષમાં રાહુકાળને લઈને ગણના થતી રહી છે. પુરાતન અભિલેખોમાં અશુભ ઘડીમાં શુભ કામ કરવાની મનાઈ છે. આ છતાં જો તમારું કામ તમારા માટે સર્વોપરી છે તો રાહુકાળના સમયે પોતાના ઈષ્ટદેવની પૂજા અને પ્રાર્થના કરવાથી રાહુના દોષથી મુક્તિ મળે છે. તો દોસ્તો, અમને આશા છે કે તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હશે. અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને કમેન્ટ કરીને તમે તમારા સુઝાવ અમારા સુધી જરૂર પહોંચાડશો.